જય માતાજી, રામ રામ, સીતારામ. તો અમારે અહીંયા અમારા ગુરુજી છે ને, એમ તો અમારા બાપ દાદાના ગુરુજી છે ને, બાપ દાદાના, અમારા બાપના તમારા બાપ હતા કા, પછી તમે અમારા ને તમારા દીકરા અમારા છોકરાઓ, ત્રણ પેઢી. એને કે એમ તો અમારા બાપ દાદાના ગુરુ છે અહીંયા. એ અમારી સકોર ને એના કે ચંદ્રવંશી બે આવ્યું દૂધ પીયાવવા. સકોર તો અહીંયા આપી દીધી, અમારી બેન છે ને એને આપી દીધી કે સકોર ત્યાં રાખજો. અમારે એને સકોરને જરાક આમ સંબંધ બહુ છે, પણ અહીંયા આવ્યું મા દીકરી બે. એને અમારા ગુરુ છે અહીંયા બેઠા જો, એના મારા ગુરુ છે અને મારા બાપના ગુરુ એના બાપા હતા ને એના દીકરા મારા દીકરાઓના ગુરુ. એક બીજા એના કાકાના દીકરા થાય, મોટા કાકાના દીકરા થાય. એમ તો જૂનો મોબાઈલ છે આ, એટલે દેખાય નહીં, આઈફોન ન થાય. તો જો એને સકોર ને બે આવ્યું, એને સકોર ને ચંદ્રવંશી મા દીકરી આવ્યું, જોઈ લ્યો. એને અમારે સકોર આવી અહીંયા, એને કે સકોર આવી, એને કે સકોર ને ચંદ્રવંશી બે આવ્યું અહીંયા. તો અહીંયા વાડી છે, આમાં ગદમ ને એવું છે રચકો. પછી અમે બળધું દેખાડીએ અમારા બાપુના. એના ભેહું નાખવા જો બળધું રાખ્યા, એને કે બળધું છે અહીંયા, ભેંસ છે જો, એને કે ભેંસ છે એક અમારે દેશી આવે અહીંયા, એને કે દેશી ભેંસ છે. આ પણ એક ભેંસ છે અહીંયા. એને કે અહીંયા ભેંસ છે. ઝાડવા હે જબરથી. આ બાજુ અમારી બાજુ જો એવા ગાડા હતા એવા. પેલા અમે અમારા ટાયર નાખ્યા, ન કરતો એટલે લોખંડના ટાયર આવતા, આમ રેકડો કર્યા હોય ને આમ રબડના ટાયર નાખી દીધા. પેલા તો લોખંડના એવા આવતા, બાપ દાદા એવા છે ને કે લોખંડના ટાયર વાપરતા. અહીંયા પાલો પીડ્યો જો ગાયું માટે, અહીંયા બળધું જોડતા એવા ગાડા આવતા. પણ આપણી પાસે ઓલો આઈફોન નથી એટલે આમાં કંઈ બહુ દેખાય છે નહીં, પણ આપણે બળધું અહીંયા હે ને કાંકરેજ જો, હાવ 100% કાંકરેજી ને તો ઓલા નારી જેવા હે, કે નારી બળધું આવે. હાલતા તો હારા છે કાં ભીખુ બાપુ? એને નારી બળધું આવે ને એને નારી છે, આ કાંકરેજ તો નથી. તો અહીંયા પાલો ખાઈ બે, લોટકાઈ બહુ છે. આ નારી ઈ છે કાં? આ નારી ઈ, આ કાંકરેજ નથી. એને ઓલા નારી બળધું હોય, નારી ગાય આવે એ છે. હાલે કેવા?
હા, એટલે હાલે કેવા હાલે હે? કેટલા વીઘામાં? સાંજે 20 વીઘા માલી. કેટલા બલૂની આવે? બે હોય, ત્રણ? ત્રણ બલૂની. માંડવી આની વાવો. જો માંડવી પણ આની વાવે. લોટકા એવા હે પાછા, એવા લોટકા એવા હે. નારી આવે ને આમ આવે, નારી ગાય આવે ને, નારીના દીકરા હે. એ નારી ગાય આવે, આમ આવે. બનાસકાંઠા ને રાજસ્થાનના બોર્ડર ઉપર છે ને આ ગાયું છે. આમ જો આ વાડી હેઠ અને ખેતરો હવે આમ તૈયાર કરી રાખ્યા. હજી સાહ આમ કરો ને બળદુએથી જ કરે ને ભીખુ બાપુ.
ત્યારે જ પડ્યો.
એમ બળદુએથી, એને બળદુએથી જો સાહ કરે. આમાં તમારે એવું નહીં થતું હોય થાય? આ એક પાટલામાં ઓછા ડોડો હોય ને એકમાં વધારે ને એવું ન થાય ને? અમારે ટ્રેક્ટર વાળાનું કામ થાય ખબર? જેમાં ટ્રેક્ટર હાલે ને એમાં દોડવા ન હોય એ સાઈડમાં. હું જોઉં એમ ખોલીને આમ તો ઉસકાવીને જોજો, એ ટ્રેક્ટર રાખતા હે ને એ પાટલામાં ન હોય, પછી 20-20 ફૂટ સુધી ખેતરમાં ન હોય. એને 20-20 ફૂટે ને હેઠે હોય ને એમાં ખેતરમાં ઓલું થઈ જાય. તો આ તો ડેરીએ દેવા રાખી.
ડેરી કાં તોડા 8-10 હજાર રૂપિયાની.
8-10 તોડ્યા. કેમ તોડ્યા?
દૂધ જ ને.
દૂધ જ નથી. કેટલા લઈ આવે?
50.
50,000 લઈ આવ્યા. દૂધ કેટલું કરે?
દૂધ 3 લીટર.
દૂધ 3 લીટર કરે. જો 50 લઈ આવે ને દૂધ 3 કરે.
5 મહિને વહુ ગઈ ગયું.
5 મહિને વહુ ગઈ.
હા, 5 મહિના થયા ફેરવીને.
પાછી ફરી ગઈ.
હા, અને 6 મહિના દોવા દીધું.
જો 3 લીટર દૂધ કરે. આ દેશી આવે, અમારી બાજુ આવે ને આ દેશી. લોટકી એવી છે. આ ગાભણી એ ચેક કરાવી?
હા, 5 મહિના છે.
5 મહિના.
6 મહિના પૂરા થઈ ગયા.
તો તને હવે ક્યાંક જવા દેજો, ક્યાંક જવા દેજો આ ક્યાંક. અને વળી હું રાખીને કરું. બાકી તો જો આ બળદું એ જોરદાર, એને બળદું જોરદાર એમ. આ હાલે ને.
આ તો 200 માનો રમતો.
આ આને લંપી થઈ છે.
બોલો.
એને કે જો આને લંપી થઈ હતી.
અખતી રમતો.
એને લંપી થઈ હતી, આમ તો બસી ગયો. એને કે લંપીના હજી આમ દાગ નથી ગયા તો એને.
બહુ નીકળી ગયું.
ઓલા નથી થઈ.
એને છે ગોટા.
એને થયા હતા?
એને ગોટા થઈ ગયા હતા.
એને ગાંઠ્યું જેવા થયા.
બરોબર ગાંઠ ફૂટતી.
ના ના, આ ઝીણી ઝીણી ઓલી ફોડકિયું ભાઈ, આ ફોડકિયું ફૂટી જાય એ હારી ગયો.
ગરપા નીકળે.
મને ઓલા ગડપા નીકળ્યા. આ ઓલા રિયાય ફૂટ્યા છે એના. જો એમ. તો એને મોટા ઓલા લંપી આવી હતી ને તે દી એમ તો કાંઈ થયું નહીં, એમ ગાંઠું મોટી ઊભી હોય એટલે ફૂટી ગયા. શિંગડે એના મોટા હોય. આમ જો બહુ જબરાઈ નથી, માપના હે, આમ છે હરખા. છ ધરના હે. ભાજી દાન મને હે 15 ધરું કાંઈ ન થાય, થાય. એ 15 ધરું સુધી આ હાલે જો, આમ કાંઈ ન થાય. કેમ કે તે આમ હાઈ ક્લાસ બે બે હિંગડાના આમ તો કોપીરાઇટ છે, આના થોડાક પોળા હે, નાના જરાક આકડા હે.
તો હું નાખો હું ને ભીખુ બાપુ ભગોટું ને સારે, બીજું કાંઈ નહીં, કોઈ દી નહીં, જોગાણ બોગાણ કાંઈ નહીં,
મગોટો. કઈ નહીં, કોઈ નહીં. લીલું હોય તો સાર નાખવાનું, લીલું હોય તો મકાઈ નાખવાની, કઈ બીજું ન ખવડાવવાનું. ગાજર ખવડાવે, ગાજર ખવડાવે.
ખાલી ગુસ્સો જ. ગાજર ખવરાય. જો એમ કાંઈ જોગાણ ના કે કાંઈ નથી દીધું, ગાજર ખવરાય પણ કોઈ દી કાંઈ કપાહિયા કે કાંઈ નહીં. એને કોઈ દી કાંઈ કપાહિયા કે કાંઈ નથી ખવડાવતા, તો એવા લોટકા હે. પછી આ વીઘે ને 10,000 રૂપિયાનો ફાયદો કરે. કેટલા ચાર આંગરનું હોય હાથીમાં ગાડો એટલે આખો કેટલા
સવાનો, હા, શિયાળનો હાલે, શિયાળનો, શિયાળનો હાલે.
ચાર આંગરનું હોય તો હાલે ને. હાથી તમારા હાથમાં હોય એટલે ઉપાડી લે, અડાવરા થાય.
આપણે હાલે શિયાળનો ગાળો લે.
ચારનો ગારો આમ 20ની જારી વાવો, છવ્વીસની જારી વાવો,
26 26 ઓગણીનો ગાળો લે.
ઓગણીના જો એમ બલૂની આવે 26ની જારી હોય એમાં ચારનો હાલે ને 26નો ગાળો હોય એટલે હાલે. બળધું હાલે, ટ્રેક્ટર ના હાલે. કેમ કે ટ્રેક્ટર ના હાલે ક્યાંય.
દાંતીમાં થાંભલો માર્યો છે ખેતર.
આમાં બળધું દાંતી મારી
ના, ટ્રેક્ટર દાંતીમાં થાંભલો માર્યો.
ટ્રેક્ટર બળધું એ તો થાંભલો માર્યો ટ્રેક્ટર.
ના, ટ્રેક્ટર થાંભલો ડેપો નંબરે ક્યાંય જવો જોઈએ.
હા જો એમ કાંઈ આ જો ઢેફા નથી પડતા. આમાં ટ્રેક્ટર દાંતી મારી અને થાંભલો માર્યો ટ્રેક્ટરથી, પણ આ બળધું હાલે છે ને એટલે કાંઈ નથી થયું, ટોર નથી માર્યો.
ટોર નંબરે બે માંથી ટોર
આમ પેલા શું હતું માંડવી, પછી કાં વયું, પછી શેણા હા તો સણામાં બળધું થઈ જાય
સેના સેના એના બર્તન તો ટ્રેક્ટર વ્યવહાર ખેડ આખું બર્તન કરો.
એમ હાથી પાસે બળધું થાય.
બર્તન
જો આમ સણા વાવ્યા હતા ને સણામાંય પાછું બળધું એ હાથી આવી ગયું. વાવ્યા હતા ટ્રેક્ટરેથી, પણ હાથી બળધું થાય કે એટલે એક ઢેફું નથી પડ્યો. આમાં ખાલી દાંતી મારીને થાંભલો જ માર્યો, રાપ ન કરા રોટાવેટર કે કાંઈ નહીં.
રોટાવટા નહીં, એક રાપ કાઢ નાખે પૂરું.
રોગી ખાલી રાપ કાઢી. આ તો બળધું કાઢી લાગે રાપ તો કેમ રાપ તો જો બળધુએથી કાઢેલી છે.
રાપ તો બધું કાઢી લે.
તો જો આવું હે બળધું રાખો ને તો ભાઈ ઘણો બધો ફાયદો થાય. ખાતરી કરે અને ખેતરી મસ્ત બનાવે.